નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગોપાલનગર ખાતે આજરોજ ઊભા તથા બોર રિચાર્જ જળસંચય કાર્યક્રમનો શુભારંભ સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગોપાલનગર ખાતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કરી કુવા તથા રિચાર્જ જળસંચય કાર્યક્રમનું શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વરસાદી પાણી એમ જ વહી જાય છે, જેને કૂવામાં અને બોરમાં પાઇપલાઇન મારફતે ઉતારી કૂવા તથા બોર રિચાર્જ કરવાથી કૂવા તથા બોર રિચાર્જ થશે અને આ પાણીનો સદુપયોગ થશે. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, સુરત જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ તથા માંડવી નગર સંગઠનના હોદ્દેદારો તેમજ પાલિકાના કોર્પોરેટરો, કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી શ્રી માન્ય સી આર પાટીલ સાહેબ, જલશક્તિ મંત્રાલય એમના આહવાન મુજબ કેચ the rain programme અંતર્ગત માંડવી નગરપાલિકામાં આજે કૂવા રિચાર્જ પીઠ તેમજ બોર રિચાર્જ પીઠ અને વ્યક્તિગત સોસ પીઠ ખાડા બનાવીને એની કામગીરી આજથી શરૂ કરવામાં આવેલ છે. અને એ અંતર્ગત ગોપાલનગર સોસાયટીમાં આજે ખૂબ જ ઉપયોગી એવા કૂવાના રિચાર્જ માટે આજે સૌ સાથે મળીને નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ અને સૌ આગેવાનો અને અધિકારીઓ મળીને આજે આ નાનકડા પણ અગત્યના કામ માટેનું ખાતમુહૂર્ત કરીને આજે માંડવી નગરપાલિકામાં જળ સંચય કામગીરીને આજે શુભારંભ કરાવ્યો છે.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.